હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી પોચી અને સ્વાદિષ્ટ ગુંદ અથવા તો Gundar ni shukhdi. શિયાળો ચાલુ થાય એટલે બધા જ ગુજરાતી ઘરમાં વસાણું બનવાનું શરૂઆત થઈ જાય છે, ત્યારે આપણે એકદમ સરળ રીતે અને પરફેક્ટ માપથી સુખડી બનાવીશું. જો તમે આ માપથી અને આ પદ્ધતિથી સુખડી બનાવી તો સુખડી કડક, કઠણ, મોડી કે ગળી નહીં થાય, તે મારી ગેરંટી. તો સૌપ્રથમ આપણે માપ જાણી લઈએ. ત્યારબાદ સુખડી બનાવવાની પદ્ધતિ સૌથી અલગ છે, તો તેને સ્કીપ ન કરતા. સૌપ્રથમ મેં અહીં બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને તેટલા જ પ્રમાણમાં આપણે ગોળ લેવાનો છે. ત્યારબાદ અહીં આપણે દોઢથી પોણા બે કપ જેટલું ઘી લેવાનું છે. ત્યારબાદ આપણે અહીં એક નાની વાટકી અથવા તો ત્રણ મોટી ચમચી જેટલું ગુંદર લેવાનું છે. તેટલા જ પ્રમાણમાં મેં અહીં કેલ્શિયમથી ભરપૂર અસરિયો લીધો છે. ત્યારબાદ ત્રણ મોટી ચમચી જેટલી મેં અહીં બદામની કતરણ લીધેલી છે અને તેટલા જ પ્રમાણમાં આપણે ટોપરાનું છીણ લેવાનું છે. અહીં સ્વાદ માટે તમે એક ચમચી જેટલો સૂંઠ પાવડર અને ગંઠોલા પાવડર પણ લઈ શકો છો. સુખડી બનાવવા માટે સૌપ્રથમ આપણે એક પેનમાં એક કપ જેટલું ઘી લઈશું. અત્યારે આપણે સૌપ્રથમ ગુંદરને તળવાનું છે, એટલા માટે મેં અહીં એક કપ જેટલું ઘી લીધેલું છે. ઘીને આપણે થોડું ગરમ થવા દઈશું એટલે તે મેલ્ટ થઈ જાય. તમે જોઈ શકો છો કે આપણું ઘી મેલ્ટ થઈ ગયું છે. હવે તેમાં આપણે ત્રણ મોટી ચમચી જેટલો ગુંદર લીધેલો છે અને તેને સારી રીતના તળી લઈશું. અત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું. શિયાળામાં બનાતા બધા જ વસાણામાં ગુંદનો ઉપયોગ તો થાય જ છે, કારણ કે શિયાળામાં ગુંદ ખાવાના ઘણા બધા ફાયદા છે. કેમ કે ગુંદરમાં ભરપૂર માત્રામાં પ્રોટીન, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ હોય છે. જો કોઈ મહિલાને કમરમાં દુખાવો થતો હોય કાં તો શરીરમાં કોઈ પણ જગ્યાએ દુખાવો થતો હોય તો તે શિયાળામાં જો ગુંદર ખાય તો તેને ઘણી રાહત મળે છે. તમે જોઈ શકો છો કે આપણો ગુંદર સરસ રીતના તળાઈ ગયો છે. ગુંદર તળાશે એટલે આવી રીતના ફૂલાઈ જશે. ત્યારબાદ તળાઈ ગયેલા ગુંદરને ઝારાની મદદથી આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અત્યારે આપણે શિયાળા સ્પેશિયલ Gundar ni shukhdi બનાવી રહ્યા છીએ, તો આપણે આ સુખડીને વધારે હેલ્ધી બનાવવા માટે તે જ ઘીમાં ત્રણ મોટી ચમચી જેટલો અસરિયો લઈશું. અસરિયો કે જેમાં કેલ્શિયમ, લોહ તત્વ અને વિટામિન બી વન ભરપૂર માત્રામાં મળી રહે છે. ઘણા લોકો તો શિયાળામાં ડેલી રાત્રે અસરિયાની ખીર પણ પીવે છે. જો તમારે પણ અસરિયાના ખીરની રેસીપી જોવી હોય તો તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી કહી શકો છો. આપણે અહીં ધ્યાન રાખવાનું રહેશે કે અસરિયાને લગભગ ઓછામાં ઓછી ત્રણથી ચાર મિનિટ માટે તો શેકવાનો જ રહેશે. જો તેને બરાબર શેકવામાં ન આવે તો તે કાચો લાગે છે. આપણે અહીં ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. લગભગ ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે અસરિયો શેકાઈ ગયો હશે. હવે આપણે તેમાં બે મોટા કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરીશું. અહીં આપણો ઘઉંનો લોટ નોર્મલી જે રોટલી કરીએ છીએ તેના જેવો જ, એટલે કે ઝીણો જ લેવાનો રહેશે. ત્યારબાદ આપણે અહીં મીડિયમ ટુ લો ગેસમાં લોટને શેકવાનો રહેશે. લોટ નીચે ચોંટી ના જાય એટલા માટે આપણે તેને સતત હલાવતા રહેવાનું છે. તે ઉપરાંત આપણને અહીં લોટ શેકવામાં લગભગ ઓછામાં ઓછી છથી સાત મિનિટ લાગશે. ત્યારબાદ આપણે અહીં પરફેક્ટ સુખડી બનાવવા માટે જે માપ હતું કે બે કપ લોટની સામે બે કપ જેટલો ગોળ અને દોઢ કપ જેટલું ઘી. તો આપણે એક કપ જેટલું ઘી સ્ટાર્ટિંગમાં ઉમેર્યું હતું, હવે અડધું કપ જેટલું ઘી આપણે અત્યારે ઉમેરીશું. ત્યારબાદ તમે જોઈ શકો છો કે લોટમાંથી આપણું ઘી થોડું છૂટું પડી રહ્યું છે. ત્યારબાદ મેં અહીં આપણે જે ગુંદરને તળ્યો હતો તેને અધકચરો રીતે ખાંડી લીધેલો છે અને પછી ઉમેર્યો છે. ઘણા લોકો ગુંદરને ક્રશ નથી કરતા હોતા, આખો જ નાખી દે છે, પરંતુ ક્રશ કરેલો હોય તો સુખડીમાં સરસ રીતના મિક્સ થઈ જાય છે. ત્યારબાદ અહીં મેં મોટી બે ચમચી જેટલું ટોપરાનું છીણી લીધેલું છે અને દોઢથી બે ચમચી જેટલી બદામની કતરણ લીધેલી છે. બદામને એકદમ ક્રશ નથી કરવાની, તેને આવી રીતના ઊભે ઊભે કતરણ કરવાની છે. ત્યારબાદ એકદમ મહત્ત્વની વસ્તુ હવે ગોળ. તો આપણે હવે અહીં ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે આપણે બેથી ત્રણ મિનિટ માટે એકદમ સરસ રીતના મિક્સ કરી લઈશું કે જેથી કરીને ગોળના એક પણ ટુકડા ન આવે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગોળ એકદમ સરસ રીતના ઓગળી જવો જોઈએ. તમે જોઈ શકો છો કે આપણી સુખડી એકદમ રેડી થઈ ગઈ છે. ત્યારબાદ એક થાળીમાં આપણે આ રીતે ઘી ચોપડી લઈશું અને તેને થાળીમાં કાઢી લઈશું. અને જો તમને આ રેસીપી ગમી હોય તો તમે તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને કોઈ પણ ગુજરાતી વાનગીની રેસીપી જો તમારે શીખવી હોય, એ પણ એકદમ સરળ રીતે અને ટિપ્સ સાથે, તો તમે રેસીપીનું નામ કમેન્ટ બોક્સમાં કહી શકો છો. આ માપ અને આ પદ્ધતિ દ્વારા તમે સુખડી બનાવવાનો એકવાર જરૂરથી ટ્રાય કરજો, તો સો ટકાની મારી ગેરંટી કે તમારી સુખડી સ્વાદિષ્ટ અને એકદમ પોચી બનશે. ત્યારબાદ અહીં આપણે આ સુખડીને પાંચથી દસ મિનિટ માટે ઠરવા દીધી છે. તે પછી આ રીતે આપણે ચોસલા પાડી લઈશું. થોડું ઠંડુ પડવા દઈને પછી ચોસલા જો પાડવામાં આવે તો ચોસલા બહુ સરસ પડે છે. હવે મળીએ આવી જ પરફેક્ટ માપ અને ટિપ્સ સાથેની બીજી રેસીપી સાથે. Thank you.